આવા નેતાઓ ઉપર ફરિયાદ દાખલ થાય એવી અમારી માંગણી છે. જ્યારે ગુજરાતની અંદર આદિવાસી સમાજ માટે કે કોઈ પણ સમાજ માટે ન્યાય ઉઠાવતા એવા jigneshmevani હોય કે પછી ધારાસભ્ય chaitarvasava હોય, એવા ધારાસભ્યો ઉપર તૈયારીમાં ફરિયાદ દાખલ થઈ જાય છે. જ્યારે આવા ભારતીય જનતા પાર્ટીના જેમની સત્તા છે એમના લોકો ખોટું કરે તો એમને શું ભારતીય જનતા પાર્ટીએ લાયસન્સ આપી દીધું છે ખોટું બોલવાનું, ખોટું કરવાનું, લોકોને હેરાન કરવાનું? તો આવા ધારાસભ્યો ઉપર પણ ફરિયાદ દાખલ થવી જોઈએ એવી અમારી સૌની માંગણી છે.
આદિવાસી સમાજની આગળની રણનીતિ શું રહેશે?
આદિવાસી સમાજની આગળની રણનીતિ રહેશે કે અત્યારે અમે જે નાયબ પોલીસ અધિક્ષક શ્રીને કચેરીને સંબોધીને જે આવેદનપત્ર આપ્યું છે, અરજી આપી છે, જો અહીંયાથી પણ એક્શન લેવામાં નહીં આવે તો આગળ અમે જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરીશું અને છેલ્લે જ્યાં સુધી સમાજ જે રીતે નક્કી કરશે તે રીતે અમે લડીશું બધા.
શુભ નામ સર?
શિરીષ બામણિયા, સામાજિક કાર્યકર.